એ ઓમાજે ઓમાય, આ પેલા તકુ ભુવજી છે, ઓળખે છે?
ઓવા.
એવો નંબર આવે તો મને કહેજો હો.
હા.
દેખાતું નહીં, આમ નંબર આવે છે તે બરોબર દેખાતું નહીં. શું કીધું? એ આરો છે તખા TH ઓ આરો જ છે, આરો છે ને?
ઓવા.
હા, આપણે પેલી ભેંસ છે ને વેચી મારીએ, બરોબર?
હા.
કા વેચી મારવી છે ને ક્યાં રાખવી છે?
ઓવા. ઓકે.
હા, હલો, હા, હું કીધું બુઆજી, પેલી અમાર ભેંસ છે એક, તે વેચી મારવી છે, 35,000માં આલવી છે. કોઈ ગ્રાહક હોય તો કહેજો કે. એટલે ત્યાં રજુબા પેલા તમારા અંગાથી રોજ ફરીથી રે. હા, ઈવન લેતા હો, અમે પાટો એ જબર મેલે છે. હા, કહેતા ના પણ ઈવન. સારું, તે વધુ નહીં. સારું, શેડો ભરવાનો આપણે.
ઓવા.
હા, પણ ફાડી ના નાખતો બધા શેડા.
ઓવા.
શું કીધું? ડેડ તને આપણે ભેંસ વેચીએ હેડ, તને એ 500 આલુ છે હેડ. તને 500 રૂપિયા આલુ છે. શું કીધું?
હા.
વધો જ નહીં કે?
હા.
સારું યાર, પેલા ગ્રાહક લઈને આવું છું તે એમ કર, એક કામ કરે છે, આવું તો આવશી હેડ, કુવા ત્યાં કુવા પર આવું છે, હેડ જઈએ હેડ.
હા.
આબુ તો આવશી ના કોઈને પોણી તો બતાય પીએ હેડ, પોણી ભરતા લોટો હો.
હા બતા.
રજુભાઈ, આ તો અમારે હું છે પહેલાથી સોનતુભા પડોશી ખરા કે એટલા આયા હતા તે આ તો કીધું ભેંસનું છે.
હા બરોબર.
ઓ અરે સોનતુ, ઓ સોનતુભા, ઓ
આવો આવો રજુભાઈ આવો.
શાંતિથી આવો. મજામાં?
તમે તો જબર ઉગ્યા છો ને યાર.
આવો.
બેહો બુઆજી.
હા, બે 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 બે.
એ બેટે આગળ.
તમે જેવી વાત કરી ને, જે વાત તમે કરી એ વાત સીધા ફોન જ કરી નાખ્યો.
હમ હમ
ત્યારે હોકતા હતા તે બીજા જતા તે કે ના ભુવાજી તય બતાવો સાચી તે હું સીધું. અને તમે જો સાઈડમાં હો ચાલુ.
હમ
સંતુભા, આ તો તમે ફોન કર્યો ને એવો સીધો ધણીને જ ફોન કર્યો મને.
લઈને આવ્યો આ બધાને.
આ ધણી છે ભેંસ લેવાની છે.
હોબળો, બાજુ ભેંસ છે બાજુમાં, તે તમને જોઈ આવો, ગમે તો બરોબર છે.
હા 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 બરોબર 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 બરોબર.
આ હોય બાજુમાં જ બોધેલી છે, કોતરી લેવાના છે, બરોબર કે? તો ગમે તો વાત કરજો, ના ગમત પછી ના પાડજો. એટલે મારે બીજું
હા, પેલા કોન્યાને ફોન કર્યો તો તેને ફોન આવે તો ભેંસ માટે. હું તો બે જણા કર્યા હતા તે આ ભેંસ માટે, તે એ કોઈ છે ફોન.
ના ના ના, એ કોન્યાના હતા એ લાયા ને ઘરાક, એમને બતાવો ખરા શું કેવું થાય પછી એ તો કોન્યાની વાત કરશું આપણે.
હા, એવું છે એમ?
હા
હા, તે કશો હતો નહીં.
બુઆજી, એક વાત કહી હટજો.
હા, એવું છે.
કોણ રજુભાઈ, તમે હોય બેહો.
ભાઈ બે હો, ભેંસ બતાવીએ.
જો કે છે ને જબ્બર પાટો મારે છે, કહેતા નહીં રજુભાઈ.
હા, હમ બસ હજુ કહેવા નહીં.
ના,
હારું, મૂળ તો એ ભાઈબંધ, તમે ભાઈબંધ જેવા છો આટલી ઉંમરમાં.
એટલે તમારે શું કરવાનું, ઘેર લઈ જજો બોલ્યા વગર, અને રજુભાઈ ના વાત કર્યા તે તાર લઈ જાઓ.
શું કિંમત મેળવી છે?
બધા નહીં, પોતરી.
35,000.
ઓ રજુભાઈ વાત કરજો કે પોતરી કીધા છે એમ હોય.
તે હવે ધણી જોવો એના ઉપર વાત છે.
હા હા, તે જોઈએ આવતા આપેલ બાજુ જડો રજુભાઈ, તે રજુભાઈ લેવડો જોઈએ આવતા.
હા, બતાવો, હડો બતાવો. લેડો હેડજો, ઓમાં બતાવો ભેંસોમાં.
પેલું ઢોલી ગયો.
લેડો, હું કીધું કે હડો.
ટકુભાઈ, ભેંસ આવીએ છે
હા, 35,000 કિંમત કોઈ છે ધણી. શું કેવું થાય બોલો હડો.
અને જોવા તો દો પેલા. મારી મારતી તો નહીં ગયા.
ના ના, એ તો તમને લાડ આલે છે, મારતી નહીં.
અરે યાર, આ જોવા કે પેટો ગાલતી હોય એ કરે છે.
એ તો તમને ઓળખે છે, જો એમ કે છે કે તમે પાછા રહો એમ વાઘના એમ કે છે. બીજું કોઈ કહેતી નહીં. બરોબર, ભેંસ તો હારી છે, ચિંતા જેવી નહીં.
ટકુભાઈ,
શું કેવું થાય તમારું?
જોયા વગર હું યાર હારી આમ તો શેકડી બેકડી તો બરોબર છે.
હા, જોઈ લો જોઈ લો જોઈ લો જોઈ લો. બરોબર છે કે?
હા, ભેંસ તો સારી છે યાર.
ઓહો, જોઈ લો, ભેંસ બરોબર છે કે?
હા, બરોબર છે.
ઓળખા તમારો ઓળખા છે. ખબર્યું? ભેંસ તો હારી.
જોઈ જોજો તમે.
આ મને નહીં અડતી નહીં યાર, તમે આવજો.
તમને યાર પણ યાર ચોક મારી દો આસમાની મેલા તો.
ના મેલે ના મેલે, એમ તો ગરીબ છે યાર. આ તો ઓળખતી નથી એટલે.
હા,
લડ.
પેલું તકુબા તો ઓછું કરાવો કે યાર, હારું થઈ ગયું સારું.
ચલમ પાલાવશે.
25 થી 28ની આસપાસ સારું.
હારો ધની ગોઠાયો નહીં, ધની હારો ખતરનાક છે, એટલામાં ગોઠાયો નહીં.
હા, 25 28 સુધી થઈ જાય તો બરોબર છે. હા, તો 28માં બોલો ને.
હા હા.
હા, તો અઠવાડિયામાં પૈસા અને ભેંસ લઈ ગયો 28માં ચોખ્ખી હાલ, બરોબર. તો તાર ભરાવરાવજો કાલ કે આજ તો ના નહીં, આપણા ઘેર ઉતારાવજો બસ.
અને ધની કદાચ મોની જાય તો તમે લાયા છો બોનું બોનું લાયા છો?
બોનું યાર જો તમારે નહીં યાર, તમારે મારા પર વિશ્વાસ છે કે નહીં?
વિશ્વા પૂરી પૂરો, પણ આ તો ધની નહીં ગોઠાયો.
તમે કબૂલ કરશો ને તો મારામાં આવશે બસ પૈસા.
તો ધની વાત કરે ભાઈ સંતુભાઈ, હવે ભેંસ છે, પણ ભેંસમાં ધણી એવું કહે છે કે યાર 25,000 કહે છે.
કેટલા?
25,000.
પછી એટલે કે પોચ પેલા પોચ પેલા, ઓ 10,000 તોડે છે ને યાર.
10,000 તોડે છે ને?
ના ના મેળાવે યાર.
તો કેટલામાં પાલવ છે?
પોતરી એટલે પોતરી જ લેવાના છે, એમાંથી રૂપિયો ઓછો એના થાય, વધે નહીં.
સારું ભાઈ રજુભાઈ, ધણી એમ કહે છે કે સારું પોહાય એવું નહીં, એવું કરશું કહેજો.
હા તકુબા તમને હું કહું, ધણી કેટલા બોલે છે?
હા, પોતરી કહે છે.
પોતરી કે પોતરીનું તે ડૂબું નહીં યાર.
બરોબર બરોબર. તો સતુભા પોતરીનું ડૂબું નહીં, ધણી આવું કહે છે.
કેમ ડૂબું નહીં પોતરી?
માલ કિંમત થાય કે યાર જે હોય ધણી કે એ કદી મળે યાર ભાઈ.
હમ નહીં, એ તો પછી થોડું એવું.
ઓબળો સારું ઓછી છે હાલ, એટલે થોડું દુબળું પડી છે, ના આના તો પચાવું એવા જ યાર.
તમે બોલો પણ તમારા તો મોઢામાં જે મોત કોઈનું આવી નહીં કાપવાની નહીં, બરોબર? પણ જે તમારું જાનવર કહે છે એ પ્રમાણે કહું છું.
વાત સાચી છે, વાત સાચી છે, વાત સાચી છે.
તકુબા શું છે?
એમ કરો,
હા,
એમ તો તને રવા દે.
ના ના
હવે લાવ્યો છું મોણા ને તમે સોતુભા નાટક તો કરો છો, પછી આ ધણી પછી
બોલો, તમે કહેતા હોય તો છેલ્લે 28 આલું.
ના, પોતરી એટલે પોતરી, માંથી રૂપિયો ઓછો કરવાનો નહીં.
તમે તો રૂપિયો ઓછો કરવા માંગતા નહીં, એટલે તમે તો ભાઈ હોય તો કાઠું કર્યું.
એ પોતરી એટલે પોતરી.
તકુબા જો આવી રીતના તો નહીં વેચાય યાર.
તો તમારી બેની કિંમત હું કરું?
બોલો બોલો.
હા, પણ રાખવું પડે ભાઈ, આવી ભાઈબંધીની આજે આપણે ભેગા થયા એટલે ભાઈબંધીની રાખવું પડે તો.
તકુબા રાખ્યું પણ એના પ્રમાણે ડોહા પ્રમાણે કિંમત પડે ને તો નકર મને જોજો ગાંઠો ના પડે પાછો.
ના, ઘાટું તો હું ના પરવા દઉં યાર, એવો મોણા નહીં, ઘાટું ના પરવા દઉં.
હા,
સોનતુભા હું રાખું એ પાલવશે તમને?
પાલવ છે, બોલો બોલો કેટલા?
હા, ના તમારું એ ના કે નવોનું એ નહીં.
બરોબર.
હા, છેલ્લે 30 રાખો.
ના, ઓછા પડી ગયા. 32 એમ કરો, 32 રાખો.
તમે તો જીવન બોલીને ફરો છો હો.
ના ના બરોબર છે તકુબા, તમે બોલ્યા ને એ ખોટું નહીં બોલ્યા બસ.
32 ના યાર, આ મહેમાનને રાશિયા થટ લઈને તો તમારે રાખવું પડે કે એમ.
ના, 32 32 રાખો, છેલ્લે છેલ્લે 32.
તકુબા ગાડીનું ભાડું ઉપરથી મારા મજૂરી મજૂરી બધું નહીં હાલવાનું યાર.
આ ગાડીનું ભાડું બારું એટલે 800 રૂપિયા તો મજૂરી થાય, ભાડું થાય. મારા આમાં કોઈ લેવાનું નહીં, હું તો ખાલી આ તો ભાઈ બની બતાવવા આવ્યો છું, પણ યાર ડોવું છે પણ મને કિંમત કરો છો તો આ તો પછી તમે ખાલી ખોટો ડોવાનો ભાવ નહીં લેતા. હતો તઈ શીલા સુધી હોકર સુધી અંગાત ભાવ બોલો તઈ તો
તા ભાઈ હાલ તે કેટલા લ્યો?
તી.
હાલ તે બોનું બોનું હાલતા જોડો, હાલ તો વાપરીએ.
બોનું બોનું તો તખુબાના અંગાત જ તમને બધા પૈસા મેકલી દેવો.
ભાઈ બોનું મળી જાય યાર, વિશ્વાસ નહીં અમારા ઉપર.
ના ના, બોનું પેલું જુઓ, પછી તમારી વાત જ ન કરતા એ છે ને ખાટલામાંથી ઊભા થવા કરો. અત્યારે બોનો લઈને તો આવતા નહીં, ખાલી 10 રૂપિયા ભાડું લઈને હેડે
ચોકન 10 રૂપિયા ભાડું લઈને હેડ્યા છે, એમને ભેંસ લેવા આવ્યા છું.
એ સંતુભા આવું ના યાર, થોડું રાખવું પડે અમારી તો રાખો.
તાણ.
તખુભા તમે બોલે તાને હું આવ્યો ને યાર,
ના ના યાર, થોડું માણસ કોઈ જોવો તો નહીં, જીવનનો પાકો છે.
હા, તે એમ કરો, ભુવાજી પાસેથી 500 રૂપિયા લઈને મને બોનું આલો.
એટલે મુએ લાવ્યો નહીં રજુભાઈ.
તો તમારી જબન ઉપર મેં ઉભા રહીએ.
સારું હાલો, બોનું ના લો ને તો કોઈ ના મોબાઈલ હડો હોય મિલતા જો, પમદાડા આવીને લેતા જજો.
આ તો નહીં ગીરવાની વાત કઈ, આ તો ડોવાની વાત કઈ. તમે તો હું વેપાર કરવા આવ્યા છો?
આ મોબાઈલ તમે સમજો છો 15,000
તાણ
તય ફરી જો તો પછી મારે કોઈ ઘરાક આવે પછી તય ફરી જો તો
નો નહીં ફરું એ તખુભા, તમારા ઉપર વિશ્વાસ નહીં યાર. મારા પર વિશ્વાસ છે કે નહીં?
તાણ ના, પૂરેપૂરો વિશ્વાસ છે.
સારું તાણ, બરોબર. બુવાજી પર વિશ્વાસ રાખું છું પૂરા રોકડા.
તખુભા લ્યો, તમે મને એમ ના આવે તો આ 21 હોબળો
ના ના, વિશ્વાસ છે યાર, વિશ્વાસ છે. એમ તો માણસ યાર અમારું ગુડ છે.
હારું, તે લઈને આવજો હડો.
બરોબર.
21,000 નો આ મોબાઈલ આલું છું, બરોબર?
હારું હડો,
અને 9,000 રૂપિયા પાછળ આલવાના રહે. બોલો,
પણ ધણી છો મોબાઈલ લઈને વાપરવા જાવ મેલો યાર, યાર તમે ગરમ બહુ થો છો.
હારું હડો. જો બોન કીધું મોન્યું, બરોબર.
બરોબર.
આમ તો એ લઈ જાજો, ચાલ લઈ જાઓ કાલ કે પમદાળ.
આમાં કાલ આવા ભાજ્યો કે પમદાર આવે, બરોબર?
હમ
અમારા ઘેરથી માણસ આવશે ને સાધન આવશે, બરોબર? તખુભા એના અંગાત તઈ તાર ભેંસ ભરાઈ દેજો.
હમ
તમારા પૈસા તખુભાના પાસે હું પહોંચાડી દે, બરોબર?
પણ બાજુમાં એક ડોહું હતું તે ના હોય તો એને પૂરું કરી દો કે હવે અમે શીલો ખાલી કરો છો ને તાન.
સારું, હતું નહીં. ના ના, એ નહીં, એક જ વેચવાની છે, બધી નહીં વેચવાની, પણ ઘર ખાલી નહીં કરવા.
આમ તો લઈ જાઉં તખુભા, મારા સાધનમાં હમું પડે
ના ના, બે નહીં, એક જ, એક જ બેચ.
તો હું પાછું હોય
તો. તખુભા
હવે હાલ દે કે હવે તાન તમે હું તાન મેલ્યું છે પડતું.
30,000 રૂપિયા તમારા પાકા, બરોબર? આપણા પાસે લેવાના, પણ તખુભાના અંગાત પૈસા આવી જાય, બરોબર?
હમ સારું, વાંધો નહીં, હેડો.
પૈસા તો ધણી મોકલાઈ દે, ખોટું બોલે એવું નહીં, પણ તમે બધું ચર્ચર કરો છો યાર આવું.
સારું હડો, વાંધો નહીં, હેડો જોડો, બરોબર.
બરોબર. હા તો બરોબર છે,
અમે કાલ આવા માણસ કે જોને 15 આવે, 2 દાડોની અંદર આ ભેંસ ભરાઈ મેકલી દેજો. તખુભા અંગાત પૈસા આવી જાય.
આવી જાવ.
જવાબદારી તમને ના આવે વિશ્વાસ તો તખુભા હાલ દે બસ. અને
અરે હું
સારું વાંધો,
તખુભાને હું આપી દે.
બેઠો છું ને યાર, તમે તો થોડો વિશ્વાસ કરતા નહીં, એટલે
સારું તે સારું, વાંધો નહીં, હેડો. સારું, વાંધો નહીં, હેડો તો હો.
થોડો વિશ્વાસ કરો. આ તો આપણું નસીબ કહેવાય. આ તો ઉપરથી તમને પોતરી કહેતો તો એ જગ્યાએ ધણી ગોડો કહેવાય.
આમાં તમને કહું, ભેંસ તો હારી છે પણ ધણીને આલી છે ને એ, પણ મારા ઘેર આમ છે હા એ દૂધ બૂધ કમ્પ્લીટ હાલે ને.
હમ હમ હમ
અને તો તમે જોજો ને ખવરે બવરે હું સેવી કરું છું તખુભા.
પણ આ તો કોઈ ચાલી મેં ના સોર, પણ આ તો તમને તીમો કરી આલીશ મને.
તમારા કારણે તો હું દોવાય નહીં દીધી, તમને ખબર છે, તમારા વિશ્વાસ ઉપર.
મને મારા અમાર બીજું અમો કોઈ લેવા દેવા નહીં. તે તારે ભેંસ ભરી જજો, દોડીને બોનું આલી અને ભેંસ લઈ જજો અને ચોખ્ખા ઘીનો શીરો બનાવો. તે હોજે ના હોય તો ખાઈએ હવે.
અરે ના નહીં યાર, ખવડાવી દેવું કોઈ વાંધો નહીં યાર.
તાને 10,000 રૂપિયા ફાયદો કરાયો છે ને. અમારે કોઈ બીજો પૈસો જોતો નહીં, પણ શીરો કરો, લાડવા ખવડાવો. હું કીધું ઓહો પાછા ઓહો હા
ખવડાવ્યું ખવડાવશું ખવડાવશું બસ. તખુભા ભેંસ મસ્ત છો પણ આપણને ગમી.
મસ્ત.
હા.
હા તો બસ બીજું શું જોવે તમારે?
આવી તો ભેંસ ચોય ના મળે યાર.
ના ના, તકુબા ભેંસ મસ્ત છે,
તાને ભેંસ આવી તો ભેંસ ચોય ના મળે.
ગમીન ભેંસ એમ તો
અરે એક નંબર ગયો રસ્તા બે છે હવે. ઓ શું છે નથાવા, શું છે? શાંતિ શાંતિ.
હા,
તે હવે ડાલુ ભેંસ ભરવા માટે ડાલુ બે રસ્તા ચોથે લઈ આવવાનું, ડાલુ ચોથે ને આવે એવું તો ભેંસ ભરી લઈ જવી છે.
એ તો વથે લાવવું પડે ડાલું.
ઓયથી લાવવું પડે એમ.
હા,
અને પેલો નારો રે એથી લાવીએ તો એથી ના મેળ પડે ચમ?
પછી ના મળે તો પેલો પાડો, પેલો પાડો, પેલો પાડો, અને પાછો એ પણ પેલો પેલો ગોચરા હોળી પણ પાડો છે ને વચ્ચેમાં પણ એ પાડો કરવો પડે પાડો.
બરોબર, ત્રણ ત્રણ અંગાત ભરવું પડે.
પેલો ચોથો પેલો પાડો.
બરોબર બરોબર. એટલે રજુ
હા, એ થાય.
પાનું ઓછું વપરાય લાગે છે.
હા,
અમારે ભેંસ ભરવી છે ભેંસ.
ભા તો આમાં ઉંમર થઈ જાય તે કોને થોડી બેરાશ લાગે છે થોડી.
એવું છે એમ?
હું તો મરસી હાલીને આવ્યો ઈકણ.
એ મરશું નહીં, ભેંસ ભરવી છે ભેંસ ભેંસ.
હા, અને આ મરસીઓ હું તો એને હાલીને આવ્યો. એ કહેતો તો કંઠી આટે મરસીઓ હાલી.
અલે રજુભા, ડોહો તો બોલ લાગે છે ઓછું વાપરું, થોડા બેરા લાગે છે.
ચાલ. હા, ચાલ,
તો પૂછવું તો ખરું. તે આપણે વથેન લઈ જવું છે.
એ ના આવે છે
તને ચોથે આવશે
તો વચન જ આવે.
એવું છે એમ?
આર્યા પેલી પેલી ભગવાનની તાળી દેખાય પેલી હમી એ થઈને જ આવવું પડે.
ઓવે, પણ એ તો ફાટક છે.
એ ફાટક થઈ થઈને જ આવવું છે.
એવું છે એટલે ઉપર ફાટક ઉપર ચડેલા ઉપર છે
ફાટક તો આમ ફેરો હેડી આવે પડે.
એવું છે એમ. બરોબર બરોબર બરોબર. ભેંસ હોય રાશી છે તે બે લઈ જવાની છે.
ભેંસો પણ મારી વાત વાપર.
હા
આર્ય છે ને, આર્ય આ વણકટી છે ને, આ વણકટી એટલેથી એમાંથી લઈ લેવાનું.
હા હા હા, બરોબર બરોબર બરોબર. એટલે તોથી ડાયરેક્ટ જ.
હા, તો
બરોબર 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 બરોબર.
હા હા, જો જો જો, હા જો.
લેડો તાર જીએ ઘેર. હો હા
તકુભાઈ ડોહા કીધે ને ઈથી લાઈન ડાલું ભરી અને તાર પ્લે કરી દેવું.
હા, બરોબર. એટલે થોડું ઓછું વાપર્યું છે આમ, બાકી જવાબ કમ્પ્લીટ આલ્યો.
હા, કશું વાંધો નહીં.
લેડો હો.
તકુબા રેલ તો બહુ વધારે છે.
એમ તો બહુ અસર છે ને.